કૃષ્ણનગરી vrindavan માં એક મંદિર છે, જ્યાં એક એવી માન્યતા છે કે આજે પણ ભગવાન કૃષ્ણ દરરોજ તે મંદિરે આવે છે. આ મંદિરનું નામ છે રંગમહેલ. જી હા, vrindavan નું આ ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. આ મંદિરને લઈને લોકોમાં એવી માન્યતા છે કે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધારાણી દરરોજ રાત્રે અહીં રાસ કરવા આવે છે. અહીંના પૂજારી પણ એવું કહે છે કે રંગમહેલ મંદિરનો દરવાજો એ આપોઆપ ખુલે છે સવારે અને રાત્રે પણ આપોઆપ જ બંધ થઈ જાય છે. એવું કહેવાય છે કે અહીં માખણ પણ મૂકવામાં આવે છે, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અહીં આવી ભોજન કરી શકે. અહીં રહેતા પૂજારીઓ જણાવી રહ્યા છે કે શ્રી કૃષ્ણ અને રાધા એ દરરોજ અહીં સૂવા માટે પણ આવે છે, તેથી તેમના માટે દરરોજ પથારી કરવામાં આવે છે. પૂજારીઓના મતે સવારે પથારીમાં કરચલીઓ પણ દેખાય છે, એટલે ચોક્કસપણે ભગવાન અહીં રાત્રે આરામ કરવા આવ્યા હશે. અહીં દરરોજ મેકઅપની સામગ્રી પણ વેરવિખેર જોવા મળે છે. આ સિવાય રાત્રે રાખવામાં આવેલો ખોરાક પણ ખાઈ ગયા હોવાનું જણાય છે. આ મંદિરની નજીક એક જંગલ છે, જે નિધિવન તરીકે ઓળખાય છે. આ જંગલ પણ ખૂબ જ રહસ્યમય છે. લોકો એવું કહે છે કે ભગવાન કૃષ્ણ અને શ્રી રાધારાણી એ મધ્યરાત્રિ પછી નિધિવનમાં રાસ કરે છે. જ્યાં ભગવાન કૃષ્ણ રાધાજી સાથે નૃત્ય કરે છે ત્યાં લોકોને રહેવાની મનાઈ છે. પૂજારી કહે છે કે જ્યારે ભગવાન કૃષ્ણ રાસ કરે છે ત્યારે બે વ્યક્તિઓએ પહેલાં ગુપ્ત રીતે ભગવાનના દર્શન કરવાનું વિચાર્યું હતું, પરંતુ બીજા દિવસે સવારે તે બંને પાગલ થઈ ગયા હતા. તેમાંથી એક સંત હતા જેમની સમાધિ અહીં બનાવવામાં આવી છે. આ જગ્યાની સૌથી આશ્ચર્યજનક વાત એ કે અહીં તમને દિવસ દરમિયાન હજારો પક્ષીઓનો કલરવ પણ સંભળાશે, પરંતુ રાત પડતા તો તે પક્ષીઓ પણ અહીંથી ઉડી જાય છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ અહીં સાચા મનથી જે કંઈ પણ માંગે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે.